સિહોર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું.
આજરોજ સિહોર ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શહેરની સાત જેટલી શાળાના જરૂરિયાત બાળકોને કીટ આપવામાં આવી હતી. નગરના શ્રેષ્ઠીના આર્થિક સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો હતો.
હાલો, શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું સૌપ્રથમ મંચસ્થ મહેમાનશ્રીઓને, જાયન્ટ્સ ગ્રુપના તમામ સભ્યશ્રીઓને વિનંતી કરીશ કે એમના વરદ હસ્તે મા સરસ્વતીનો દીવો પેટાવી આજના આ શુભ પ્રસંગને વધાવીએ. આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપ
સમુદ્રવસને દેવી પર્વતસ્તનમण्डલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે.
એ લોકો દર વર્ષે આ રીતે આપણી શહેર વિસ્તારની, કારણ કે એમને ખ્યાલ હોય છે કે શહેર વિસ્તારમાં જે પછાત બાળકો હોય છે એને સહાય કરવાવાળા ઓછા હોય છે, તો આ ગ્રુપ એવું છે કે પછાત વર્ગના બાળકોને સારામાં સારી વસ્તુ મળી રહે કે જે પોતાના ઘરેથી ન લઈ શકતા હોય, પણ આ ગ્રુપ દ્વારા મળે એટલે એક એવો પુણ્યનું કામ કરે છે.
આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો એવા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે, એવા બાળકોને શિક્ષણ તરફ વધારે રુચિ થાય એ કાર્ય કરવા માટે આજે પોતાની અતિ વ્યસ્તતા વચ્ચે પણ આવું સરસ સંકલન કરી અને આપણી વચ્ચે બધા ઉપસ્થિત થયા છે અને આપ સૌને પ્રોત્સાહન અને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે આવ્યા છે. ત્યારે હું વિશેષ રીતે શાબ્દિક સ્વાગત સાહેબે તો કર્યું જ છે, પણ આ શાળાના આચાર્ય તરીકે અને શાળા નંબર ત્રણના સમગ્ર શિક્ષણ પરિવાર વતી હું ઉપસ્થિત સર્વનું ફરી ફરીને સ્વાગત કરું છું. સાથે આગળ આપણે કાર્યક્રમ કરીએ તો આજના આ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મૂળ હેતુ એમના ગ્રુપનું જે મુખ્ય કાર્ય છે અને સાથે સાથે આપણને પ્રેરક ઉદ્બોધન આપવા માટે હું ઉપસ્થિત.
છેલ્લા પંદર વર્ષથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરે છે. તમારી પ્રાર્થના જ્યારે ચાલતી હતી ત્યારે પ્રાર્થનામાં મને એક એવું વાત આવી હતી કે દીન દુખિયાના આંસુ લૂછશું, એક એવું એક વાત વાક્ય હતું અંદર, અને શ્રદ્ધારૂપી દીપક ક્યારેય ન બુઝાય. તમે લોકો એટલા વિશેષ છોકરાઓ છો કે તમારા સ્કૂલના શિક્ષકોએ તમારી પર શ્રદ્ધા રાખી છે. એ લોકોને એવું લાગ્યું છે કે આ નબળા નથી, જરૂરિયાતવાળા છે. જો એની જરૂરિયાતો પૂરી થશે તો આ વિદ્યાર્થીઓ કંઈક કીર્તિમાન સ્થાપિત કરશે. આમંત્રિત કર્યા છે. આ કાર્યક્રમને કીટ વિતરણ તમારી વચ્ચે આવો પ્રસંગ ઊભો કરવા પાછળનું પણ કારણ એક એવું છે કે છોકરાઓ જે જોશે એ ભવિષ્યમાં એનું અનુકરણ કરશે. એકલા પણ આપણે કીટ આપી શકીએ છીએ, કોઈને કોઈ પણ આવો પ્રસંગ કે આવો કોઈ ફંક્શન ગોઠવા વગર પણ આપણે આપી શકાય છે કીટ. પણ આવું ફંક્શન ગોઠવવા પાછળનું કારણ અમારું એવું હોય છે કે આ તમે લોકો આવનારી નવી પેઢીઓ છો. આ નવી પેઢીઓ આ કીટ વિતરણ તમે જોશો અને તમે પણ જ્યારે ભવિષ્યમાં ક્યારેક એવા સક્ષમ વ્યક્તિઓ બનશો અને સમાજને તમે પણ આવી મદદરૂપ કરી શકો, આ હેતુથી તમારી અંદર જે આ બીજ રોપવા માટે પણ એક અમારું કાર્ય છે કે જેથી ભવિષ્યમાં તમે મોટા માણસ બનો અને તમે પણ જરૂરિયાતમંદવાળા, નબળાને નહીં, જરૂરિયાતમંદવાળાને એની જરૂરિયાતો પૂરી કરીને એને સક્ષમ બનવા માટેની એક માર્ગરેખા બનાવી શકો. આ ખાસ કરીને આ કીટ વિતરણ જે કરવા અમે કરીએ છીએ એની અંદર અમારા ગ્રુપના દરેક મેમ્બરોનો તો પૂરતો ફાળો છે જ તે, પણ વિશેષ હું વિક્રમભાઈનો ને એનો પણ હું આભાર માનીશ કે સાથે સ્કૂલનું સંકલન કરીને આ કીટ વિતરણ કરવા માટે અમને એના ખૂબ મદદરૂપ થયા છે. આ અઘરું કાર્ય છે, છોકરાઓને આઈડેન્ટિફાય કરવા, સંકલન કરવું, સાથે સ્કૂલને એક જગ્યાએ ભેગા કરવા અને આ આયોજન ગોઠવવું એ અઘરી બાબત છે, પણ એને કરી કર્યું છે એ બદલ અમે જાયન્ટ્સ ગ્રુપ વતી એમનો ખૂબ આભાર માનીએ છીએ. તદુપરાંત અમે વિશેષ આભારી શિહોરના નગર શ્રેષ્ઠીઓ જે જેનબર્ગ ફાર્માસ્યુટિકલ્સના જે આશીષભાઈ ભૂતા છે એમના આર્થિક સહયોગથી અમે આ કાર્ય કરી શક્યા છીએ. તદુપરાંત વાપીમાં નુરુદ્દીન યાસ્મીનબેન સૈયદ જે દર વર્ષે જ્યારથી આ કાર્યક્રમની અમે શરૂઆત કરી છે ત્યારથી સિહોરને એક સારું એવું ડોનેશન આપે છે આ કીટ વિતરણ કરવા માટે. તો આ તબક્કે અમે એમનો પણ આભાર માનીએ છીએ. અને અમારા દરેક જાયન્ટ્સ મેમ્બરોએ કોઈક ને કોઈક રૂપે આર્થિક રૂપે અમને જે સહકાર આપ્યો છે એ બદલ એ લોકોનો પણ આભાર માનીએ છીએ. અને અહીં આ કાર્યક્રમમાં ખૂબ સરસ તમે લોકોએ પ્રાર્થના કરી અને અમને આવકાર્યા એ બદલ તમારા લોકોનો પણ આભાર માનીએ છીએ. અસ્તુ, જય જાયન્ટ્સ.
દરેક કીટની અંદર
વહી આવો, વહી આવો.
દરેક બોલપેન, પેન્સિલ, ચેક રબરનો સેટ, વોટર બેગ અને લંચ બોક્સ, આ પાંચ વસ્તુઓ આ દરેક કીટની અંદર છે.
ત્યાં ઉભો રહેજો. વહી આવો, વહી આવો.
દરેક બાળકને શાળાએ આવવા માટે જરૂરી તમામ સાહિત્ય આ બેગની અંદર આપવામાં આવ્યું છે. આપણે બધાએ તાળીઓ પાડી અને આ કાર્યની અંદર ભાગીદાર બનીએ. જોગી ધ્રુવી રમેશભાઈ, ડાભી રિયા દેવેન્દ્રભાઈ, ઉપસ્થિત મહેમાનશ્રીઓના હસ્તે એક એક કીટ લઈ એમના આશીર્વાદ પ્રાપ્ત કરે.
હા, ના, ભલે જાય, ભલે નીકળી જાય, જાવ છે, તમારે ચાલુ જ છે.
આપણે સૌ તાળીઓ પાડી અને આ પુણ્યના કાર્યમાં સહભાગી થઈએ. શીતલ એના બદલે આઠમા ધોરણમાંથી આપણે સૌ તાળી પાડી.
આ એક શ્રી શ્રીમતી અજવાળીબેન દલસુખભાઈ ગોધાણી ગ્રામ વિકાસ ટ્રસ્ટ, જે ગિરીશભાઈ સુરતથી પણ આપણે જ્યારથી આ કાર્યક્રમ
હાથ છે.
કાંઈ વાંધો નહીં, વાંધો હાલ ચાલશે.